જય ભીમ, જય સંવિધાન. હું Danajibhai Rathod. હવે આપણે ઓલો મનજી લુખ્ખો સાવરકુંડલાવાળો બહુ ફાંકા ફોજદારી એના બધા અમુક અમુક એના ઓલા કરતા હતા કે બહુ મોટો બિલ્ડર છે, તું રૂવાડું ન કહેવા. મનજી, તને મેં જેવો કીધો તો એવો જ તો નીકળ્યો. અત્યારે બધા જે મારા વિરોધ વિડીયા બનાવ્યા હતા ને એ બધા ક્યાંક દાનાભાઈ સાચા હાચા. અને તું મનજી, મેં તને નહોતું કીધું કે તું એક્રોસિટી ન કર? મેં એટલું જ કીધું તું. તને લુખો કીધો એટલે જ એક્રોસિટી કરવી હતી ને તારે. તું 75,000 રૂપિયા એ એક્રોસિટી નામે ખાઈ ગયો, તે ક્યાંય દાન ધર્મમાં આપ્યા સમાજમાં? હે, તને હારે હારે હંધે એક્રોસિટી કરાવી, હંધે દોડ્યા. તારે મનસુખભાઈને ખોળા બેહવું એટલે તે મને હાડે હાડ કર્યો, આવું આવું કર્યું, તને મજા આવે એવી વાતો કરી મારી અને બધા પાસે ઓડિયા બનાવડાવ્યા, પણ મારો એમાં બાલે હેલ્યો નહીં. જો મનજીભાઈ મનસુખભાઈ રે સંબંધ હારા, અંકિત વાઘેલા રે સંબંધ હારા અને ઘર જેવા સંબંધ છે. તું આડો આવ્યો ને એટલે હું ને અંકિત હગા છે એ પછી ખબર પડી, અને મનસુખભાઈને પછી ખબર પડી દાનાભાઈ હું છે એમ. પણ તું લુખેશમાં આવ, કેમ આવ? તે સમાજના નામે 75,000 રૂપિયા એક્રોસિટીના લઈ લીધા છે. તે વિજયભાઈ સાધિયાને મા બેન સામે ગાળ્યું દીધી. તું ઓલા સાગો ને મારો હગો છે ને મારે એને આમ છે ને તેમ છે ને એવું બધું બોલ્યો. તું એ મારા ભાઈ જ છે, તને કાંઈ વેમ હોય તો કાઢી નાખજે. અને તું લુખા, મેં તને એટલી વખત તું જ્યાં મળ્યો ત્યાં તને બોલાવ્યો? હું ન બોલાવું, મને ખબર જ હોય તું લુખામાં જાય, હું ક્યાંય ન બોલાવું. તું મને સારોડિયા મળ્યો તો ભાળ્યો તો મેં તને, તોય મેં તને ન બોલાવ્યો. મેં તને સરસે જોયો તો, એક બીજે જોયો તો તને ન બોલાવું. તું લુખેશમાં જાય. તું બાબા સાહેબનું અપમાન કર્યું તો એ ઓડિયામાં સાંભળ્યું? ઓડિયા છે મારી પાસે રેકોર્ડિંગ સાથે. તે હવે બાબા સાહેબનું અપમાન કરેલું છે. હવે તું જો, તારી મજા લેવડાવું. અત્યારે વગા તું ઝપટે સડ્યો છો. અને રહી વાત બીજી કે તું એક વાત જિંદગીમાં યાદ રાખજે કે મનસુખભાઈના ખોળામાં બેહવા હાટું તે એને ભજીયા ખવડાવે, એના મેણા મારશે, પણ ઈવડાઈ તને ઘરે હાલતા છે. તારા છોકરાના હાથમાં પૈસા બધે આપ્યા, તને ખબર છે કા ભૂલી ગયો? એ ભજીયાના પૈસા રોકડા તે લીધા હતા. તું એક હોટલ વાળો ગણ, સારો માણા ન કહેવાય. સમાજને ખવડાવો ને જો સમાજને ખવડાવીને જેથી ગણાવશો ને એને પડતીના દિવસો હશે. આ ખાસ યાદ રાખજો. સમાજથી મોટું કોઈ છે જ નહીં. તમે કોઈ વહેમમાં રહેતા નહીં. આવા ડોગલા ઘણા હોય તારી જેખા કે હું ક્યાંક સૌ એમ, પણ અમે તો પામર વ્યક્તિ છીએ, સમાજથી પામર વ્યક્તિ છીએ, સમાજથી અમે સમાજની રજ છીએ, સમાજથી અમે મોટા છીએ નહીં. પણ મનજી, તને એમ કે હું ક્યાંક મોટો કુંડલાનો બિલ્ડર છું, તું રૂવાડું ન કહેવા, બાલ ન કહેવા મારે. અમે ઉનાથી તાપીને તાપીથી વાપી સુધી ગમે ત્યાં અમારું હાલતું હોય.
અને બીજું જો અમે લુખે છે સહી, તું તારે કહેવાનું જ ન આવે, પણ તું અમારો બાલ નથી અને સમાજને ગેરમાર્ગે ન દોર. મનજી, તું વિજય સાથીયાને ગાળું દીધે, ઓલાને દઈ દે, ઓલાને દઈ દે. હવે તારા વિડીયા બીને કેવું બળે? હવે તું કે જોઈ મનસુખભાઈને કે મારા ઓડિયો બંધ કરાવો. હવે મનસુખભાઈને કે જોઈ અમને દલાલ કે તું મેં બાબા સાહેબનું નહીં, મેં તને કીધું તું એટ્રોસિટી બાબા સાહેબના નામે ન કરતો. તને લુખો કીધો એમાં તારા વિડીયો ડિલીટ મરાવા હાટુ તું ઓલાને ધમકી દેતો હતો. પછી તે 2 મહિના પહેલાંનો ઓડિયો બહાર કાઢીને પછી બધાને સતું કર્યું, કારણ કે તારી આબરૂ જાતી હતી. તે બાબા સાહેબની આબરૂ ગઈ હતી, એમ બાબા સાહેબને તું ઓલું ખરાબ કીધું તે આબરૂ તારી નથી જાતી. એટલે ખાસ ધ્યાન રાખજે મનજી, હવે તારા માથે જોયા જેવી થશે. અને તું જીગાને દબાય, તમે બધા એક છો. અરે તું પોટેલ્યો માય, તું રાતે પી જા, તને ભાન છે? તારા મગજમાં કામ કરે કાંઈ કે હું હું બોલું છું? હે ભાઈ, તને ભાન છે? અને તારી હારે તારા હગા બેહવાવાળા એવા હોય. હવે તો હું બધે એને સાજિંદાનું કહું છું કે તમે આને આની સાય નહીં પીતા અને આ ખવડાવીને ઓકાવે એવો છે. આ સમાજનો એક દલાલને ભડવો કહેવાય. મંજી, મંજી જો સત્ય બહાર આવ્યું ન આવ્યું? મંજી, મંજી સત્ય બહાર આવે જ છે. પરેશાન છે પણ પરાજિત નહીં. તારા કારણેથી મારે મનસુખભાઈ 2 મહિના વધારે બાંધણ આલી હતી. હું પરેશાન હતો એ ટાઈમમાં, પણ સત્ય પરેશાન છે પણ પરાજિત નથી. જો હવે તું પરેશાન થાય. સમાજના આ મનજી બાબા સાહેબ વિશે બોલ્યો છે, એટલે આ મનજીને જરીક શિખામણ આપજો કે બેટા આમ ન બોલાય લુખ્ખા. નંબર નાખું છું. જય ભીમ, જય સંવિધાન.